Arvali જિલ્લાના modasa nagarpalika દ્વારા રોડના કામ મંદગતિએ ચલાવવામાં આવતા વધુ એક અકસ્માત સર્જાયો. Arvali modasa શહેરમાં છેલ્લા ઘણા સમયથી રોડના કામો ચાલુ હોય, જેના કારણે માલપુર રોડ પર આવેલ સાઈનાથ મંદિર પાસે અવારનવાર નાની મોટી અકસ્માતની ઘટના બને છે. તો જવાબદાર કોણ તે જ મોટો સવાલ ઊભો થયો છે, કારણ કે ગઈકાલે મોડી રાત્રે એક કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લેતા એક્ટિવાના ખુરચે ખુરચા બોલી ગયા હતા. તેમજ એક્ટિવા ચાલક પતિ પત્ની ગંભીર રીતે ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે સાર્વજનિક હોસ્પિટલ ખસેડાયા હતા. જ્યારે માલપુર રોડ પર છેલ્લા દસ દિવસમાં અનેક અકસ્માતો સર્જાયા છે. અકસ્માતની બનતી ઘટનાને શું તંત્ર ઘોર નિંદ્રામાં છે કે પોતાની મનમોજી ચલાવી રહ્યા છે, તેવો લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. કાર ચાલક જો કે નશાની હાલતમાં હોય તેવું પણ લોકો કહી રહ્યા હતા. જોકે કાર ચાલકને બેફિકરાઈથી ગાડી ચલાવી રહ્યો હોય અને એક્ટિવા ચાલકને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી હોય તેવું પણ જાણવા મળે છે. જ્યારે અકસ્માતને લઈને પોલીસે એક ઇસમને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે.